સમાચારોમાં વાત ઉત્તર ગુજરાતની કરીએ તો આજે વહેલી સવારથી જ નાયબ મુખ્યમંત્રી harsh sanghvi ઉત્તર ગુજરાત અને આસપાસના વિસ્તારોમાં પ્રવાસ કરી રહ્યા છે. વડગામ સહિતના વિસ્તારોમાં પ્રવાસ કર્યા બાદ તે પાલનપુર ખાતે પહોંચ્યા હતા. બનાસકાંઠાના પાલનપુરમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ આજે કરવામાં આવ્યું છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે બનાસકાંઠાને 27.56 કરોડના વિકાસ કાર્યોની ભેટ મળી છે, તો સાથે જ ડીસા અને પાલનપુરમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ આજે કરવામાં આવ્યું છે. સાથે જ વાત કરવામાં આવે બીજી તરફ તો બનાસકાંઠાના પનોતા પુત્ર તરીકે આવ્યા હોવાની વાત હર્ષ સંઘવીએ કરી છે. ડીસાના યુવા મોરચાના યુવાનો સાથે કામ કરવાનો મોકો મળ્યો હતો તેવી વાત ડેપ્યુટી સીએમએ કરી. બનાસકાંઠાના પ્રમુખ, ધારાસભ્ય અને સાંસદે તમારી ચિંતા કરતા હોવાની વાત ડેપ્યુટી સીએમએ કરી છે. ગાંધીનગર આવે ત્યારે કંઈ ને કંઈ એ લઈને જાય છે તેવી વાત ડેપ્યુટી સીએમએ કરી છે. આ સંકુલ બનાસકાંઠાના ખેલાડીઓ માટે નવી દિશાના એ પુરવાર થવાની છે તેવી વાત હર્ષ સંઘવીએ કરી છે. ડીસામાં બાઇક પર બેસીને આવ્યો એ ક્ષણ મારા માટે ખૂબ વિશેષ રહી છે. શંકર ચૌધરીએ બનાસકાંઠાના વિકાસના કામોનું માર્ગદર્શન આપ્યું તેવી વાત હર્ષ સંઘવીએ કરી છે. અને સાથે જ બનાસકાંઠાના પાલનપુરમાં આજે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. તે દરમિયાન સૌથી મોટી વાત એ પોલીસની કામગીરીની થતી હતી, તેમાં હર્ષ સંઘવીએ એ પોલીસની કામગીરીના સૂરમાં સૂર જે છે તે મિલાવ્યો છે અને સાથે જ જે કામગીરી Gujarat Police કરી રહી છે તેમને બિરદાવી છે. અને સાથે જ જે થોડા સમય પહેલા એક ઘટના બની હતી કે જેની અંદર એક નાની બાળકી પર રેપ કરવામાં આવ્યો અને પછી તેમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી. આજે તેમને ફાંસીની સજા સંભળાવવામાં આવતા જ હર્ષ સંઘવીએ પોલીસની કામગીરીને બિરદાવી છે. ત્યારે હર્ષ સંઘવીએ નિવેદન આપતા શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
આજે વડગામ ગયો હતો. વડગામના લોકોનો હું બે હાથ જોડીને આભાર માનું છું, વંદન કરું છું. એ સૌને આભાર એટલા માટે માનું છું કે તાલુકા કક્ષાની નવી લાઇબ્રેરી અને એ લાઇબ્રેરીના લોકાર્પણ પ્રસંગે વડગામ તાલુકાના હજારો લોકો જે આશીર્વાદ આપવા રોડ પર ઉતર્યા હતા, તેમને જોઈને મેં નતમસ્તક વંદન કરીને આભાર માન્યો. તમે વિચારો, એક પુસ્તકાલય તમારા માટે કદાચ એક ભવન હશે, પરંતુ એક ભવનના થકી આવનારા દિવસોમાં વડગામ તાલુકાના હજારો લોકો તમને સરકારી અધિકારી બનતા બી નજરે પડશે. હજારો લોકો પોતાનો વેપાર કરી શકે તે માટે બી એ પુસ્તકાલય એમના જીવનનું સૌથી મોટું કેન્દ્ર સાબિત થશે. હજારો લોકો પોતાના જીવનમાં જે સપનું જોયું હશે એ સપનું સાકાર કરવા માટે, નોકરી પ્રાપ્ત કરવા માટેની પરીક્ષા આપવામાં સફળતા પ્રાપ્ત કરવા માટેનું સૌથી મોટું કેન્દ્ર એ વડગામનું એ પુસ્તકાલય બને તે પ્રકારનું પુસ્તકાલય ગુજરાત સરકાર દ્વારા બનાવવામાં આવ્યું છે. આ લાઇબ્રેરીની માંગણી કોઈએ નથી કરી, પરંતુ વડગામ તાલુકાના એ હજારો યુવાનો જેમનામાં કુશળતા છે, તેમને જીવનમાં આગળ વધવું છે, મહેનત કરવી છે, અને એવા યુવાનો માટે એક સ્થળ એવું બનાવવું રાજ્ય સરકારે નક્કી કર્યું કે જે સ્થળમાં બાલકીઓ માટે બેસવાની વ્યવસ્થાઓ અલગ હોય, વડીલો માટે છાપું વાંચવા માટેની વ્યવસ્થાઓ અલગ હોય. આજના જમાનામાં ઇન્ટરનેટ અને કોમ્પ્યુટરથી જે પુસ્તકો વચાતી હોય, ઇન્ટરનેટ અને કોમ્પ્યુટરના માધ્યમથી જે અનેક પરીક્ષાઓ આપવાની હોય, અનેક વિષયોમાં એ લોકોને રિસર્ચ કરવું હોય, તેવી બી વ્યવસ્થાઓ ત્યાં ગોઠવવામાં આવી. 20,000 પુસ્તકો જોડે આજે એ લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. વડગામની નાની નાની દીકરીઓની આંખોમાં એ સપના મને નજરે પડતા હતા અને એ લોકાર્પણ આજે વડગામની નાની નાની સર્વ સમાજની દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું છે. તે પછી મારે પાલનપુર જવાનું થયું અને એ પાલનપુરમાં જિલ્લા કક્ષાનું રમતગમત સંકુલનું લોકાર્પણ કરવાનો અવસર મને પ્રાપ્ત થયો. અને એ જિલ્લા કક્ષાનું રમતગમત સંકુલ જેમાં પાલનપુરની આજુબાજુના તાલુકાના સૌ યુવાનો રમતગમત ક્ષેત્રે પોતાનું સપનું સાકાર કરી શકે તેવી ઇન્ટરનેશનલ કક્ષાની સુવિધાઓ પાલનપુરમાં બી આજે લોકાર્પણ કરવામાં આવી છે, જેનો લાભ પાલનપુરની આજુબાજુના તાલુકાઓને આવનારા દિવસોમાં મળશે. પછી ડીસા તાલુકામાં આવવાનું થયું.
અને આ ડીસાના મારા યુવાન સાથીઓ, જેની જોડે હું યુવા મોરચામાં પાપા પગલી ભરીને સામાજિક કામ કરતો હતો, એવા મારા સૌ જૂના સાથીઓ જોડે બાઇક પર બેસીને ડીસામાં આજે બાઇક પર એન્ટ્રી આપવાનો મને અવસર પ્રાપ્ત થયો. એ બાઇક રેલીમાં જોડાયેલા મારા હજારો સાથીઓને હું આભાર માનું છું. આ સ્વાગત મારું નહોતું, આ સ્વાગત હતું ડીસા તાલુકાના યુવાનો રમત ગમત ક્ષેત્રે વધારે પ્રેરણા પ્રાપ્ત થાય, ડીસા તાલુકાના આપણા યુવાનો મોબાઈલની અંદર એમના જીવન બરબાદ ના કરે, મોબાઈલની અંદર એમનો સમય ના વેડફે અને રમત ગમતના મેદાને આવે. અહીંયા હું આજે જ્યારે આ લોકાર્પણ કરી રહ્યો છું, આપણું સપનું સાકાર થઈ શકે તે રીતે આ બાસ્કેટબોલની ટ્રેનિંગ લઈ રહેલી મારી કેટલી મોટી સંખ્યામાં દીકરીઓ અહીંયા નજરે પડે છે. 1.75 વર્ષની આસપાસ, આશરે 1.75 વર્ષ પહેલા વલસાડના એક નાનકડા ગામમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા એક પરિવારમાં 6 વર્ષની માસૂમ દીકરી પર દુષ્કર્મ આચરીને એ નાની બાલકીને ખાડામાં નાખનાર અને એક એકદમ અતિ દયનીય ઘટના બનતાની સાથે ગુજરાત પોલીસે અનેક પ્રશ્નો થયા, અનેક લોકો અનેક પ્રશ્ન કર્યા કે આજે આ ઘટના ચર્ચામાં છે, કાલે ભૂલી જવાશે. મજૂર પરિવારની દીકરી, અનેક પોલિટિકલ લોકોએ એની પર પ્રશ્ન ઉચક્યો કે આ ગરીબ પરિવારને તો કોણ ન્યાય અપાવશે? અને ત્યારે તમારા બનાસકાંઠાના દીકરાએ કહેલું કે પરિવાર ગરીબ હોય કે અમીર હોય, દીકરી આ રાજ્યની છે અને એને ન્યાય અપાવીને જ રહીશ. હું આજે આ મંચ પરથી વલસાડ જિલ્લા પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું. માત્ર 1.75 વર્ષમાં 48 કલાકની અંદર આરોપીને પકડ્યો, 18 દિવસમાં ચાર્જશીટ કરવામાં આવી અને 1.75 વર્ષની અંદર આ દરિંદાને આજે ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. એ ગરીબ પરિવારને ન્યાય અપાવતાની સાથે આજે મને મારા મનમાં સંતોષ થઈ રહ્યો છે. આવા અનેક કિસ્સાઓ હજી ચાલી રહ્યા છે.
કોર્ટની અંદર એક પછી એક જેટલાને ન્યાય અપાવવાનું કહ્યું છે ને એટલાને અપાવીને રહીશ, એ આ મંચ પરથી એલાન કરું છું. રાજનીતિ માટે ટીકા ટિપ્પણી કરવી એ તો બહુ સહેલી છે, પરંતુ છાતી ટોકીને કહું છું કે પોક્સોના કેસની અંદર ગુજરાતમાં જેટલા લોકોને ફાંસીની સજા અપાવવામાં આપણે લોકોએ રાત દિવસ મહેનત કરી છે ને સાહેબ, કોઈ બીજા રાજ્યો જોડે એકવાર કમ્પેર કરી લેજો, કોઈ બીજા રાજ્ય જોડે તમે એકવાર ઊંડાણપૂર્વક તપાસ કરી લેજો કે ઓછામાં ઓછા દિવસમાં આવા દરિંદાઓને ફાંસી અપાવવામાં સફળતા કયા રાજ્યોને મળી છે. ગુનેગારોમાં દર પેસે તે માટે માત્ર ગુનો દાખલ કરીને જેલમાં નાખી લેવાથી એ કામ પૂરું નથી થતું. એક ગુનેગારને સજા બી અપાવવાની હોય છે અને બીજા લોકોને ચેતવવાના બી હોય છે. આ બેવ કામ ત્યારે થાય જ્યારે આવા દરિંદાઓને ફાંસીની સજા અપાવવામાં સફળ.